Porbandar માં ખારવા સમાજ હવે લડી લેવાના મૂડમાં છે. ડીપસી પાઇપલાઇનને લઈને કલેક્ટરને આવેદન આપવામાં આવ્યું છે. ગુજરાત ખારવા સમાજનું જિલ્લા કલેક્ટરને આવેદન. જેતપુર યોજના રદ કરવાની ખારવા સમાજની માંગ છે. કોર્ટના દરવાજા ખખડાવવાની પણ ચીમકી ઉચ્ચારી છે. પ્રદૂષિત પાણીથી માછીમારોને મોટી અસર થશે. માછીમારોનો વ્યવસાય એ સાવ ભાંગી પડશે. પ્રદૂષિત પાણીથી અનેક લોકો રોગનો ભોગ બનશે. આગામી દિવસોમાં ઉગ્ર આંદોલનની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે. ત્યારે ડીપસી પાઇપલાઇનને લઈને કલેક્ટરને હવે ખારવા સમાજ દ્વારા આવેદન આપવામાં આવ્યું છે. પોરબંદરનો આ ખારવો સમાજ કે જે હવે લડી લેવાના મૂડમાં હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. ડીપસી પાઇપલાઇનને લઈને હવે કલેક્ટરને આવેદન પણ આપવામાં આવ્યું છે. ગુજરાત ખારવા સમાજનું જિલ્લા કલેક્ટરને આવેદન કે જ્યાં જેતપુર યોજના એ રદ કરવાની ખારવા સમાજ એ ઉગ્ર માંગ કરી રહ્યું છે. ડીપસી પાઇપલાઇનને લઈને પણ કલેક્ટરને જે રીતે આવેદન આપવામાં આવ્યું છે, ગુજરાત ખારવા સમાજે આવેદન આપ્યું છે અને જેતપુર યોજનાને રદ કરવા ખારવા સમાજની માંગ છે. કિશન ચૌહાણ આપણી સાથે જોડાઈ ગયા છે ફોન લાઈન પર. કિશન, જે રીતે જેતપુર યોજના રદ કરવાની ખારવા સમાજની માંગ છે અને આવેદન પણ આપવામાં આવ્યું છે, શું વિગતો?
જી, વાત કરવામાં આવે તો જે રીતે તાજેતરમાં જ એક મહારેલી યોજવામાં આવી હતી અને અંતિમ યાત્રા કાઢવામાં આવી હતી, ત્યારબાદ હવે ગુજરાત ખારવા સમાજ એક મંચ પર આવ્યું છે. ગુજરાતના દરેક પટ્ટીના ગામડાના જે પ્રમુખો હોય છે તે પોરબંદરમાં આજરોજ આવ્યા હતા અને આ ઇમરજન્સી બેઠક ખારવા સમાજની હતી અને જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી સરકાર સુધી રજૂઆત પહોંચાડવામાં આવી હતી કે આ જેતપુરની યોજના છે તે રદ કરવામાં આવે. જો રદ કરવામાં નહીં આવે તો ઉગ્રથી ઉગ્ર આંદોલન કરવામાં આવશે અને કોર્ટના દ્વાર પણ ખખડાવવા પડશે તો પણ ખારવા સમાજ ખખડાવશે, એ પણ ચીમકી આજરોજ ખારવા સમાજ દ્વારા આપવામાં આવી છે. જી
બિલકુલ કિશન, સમગ્ર માહિતી બદલ આપનો આભાર. આપણી સાથે ઉમંગ રાવલ લાઈવ જોડાઈ ગયા છે. ઉમંગ પાસેથી વધુ વિગતો મેળવીશું. ઉમંગ, જે રીતે હવે પોરબંદરમાં આ ખારવા સમાજ લડી લેવાના મૂડમાં છે, આવેદન પણ આપવામાં આવ્યું છે.
એટલે વાત એવી છે કે પાપ જેતપુરનું અને પ્રદૂષણ પોરબંદરમાં, આ પ્રકારની હાલત થવા જઈ રહી છે અને એને લઈને જે એક અંતિમ યાત્રા છે એ પાણીની અંતિમ યાત્રા થોડા દિવસ પહેલા જ છે એ ત્યાંના પોરબંદરના વિસ્તારના લોકો થકી કાઢવામાં આવી હતી, જેમાં હજારોની સંખ્યામાં લોકો જોડાયા હતા અને લગભગ 1.5 થી 2 કિલોમીટર લાંબી માનવ સાંકળ જેવા દ્રશ્યો છે સામે આવ્યા હતા. અને ત્યારે Gujarat First છે એ વખતે પણ પોરબંદરના જનતાનો અવાજ બન્યું હતું, બને છે અને બનતું રહેશે. કારણ કે જો આ જેતપુરવાળા જે પ્રોજેક્ટના ઉદ્યોગોનું જે પાણી જે છે એ ડીપ સીમાં પોરબંદરની અંદર નાખવામાં આવશે તો તેના કારણે જે પીવાલાયક જે પાણી છે એને મોટું નુકસાન થઈ શકે, સાથે જ રોગો થવાની પણ ભીતિ થઈ રહી છે. દરિયાઈ સૃષ્ટિ સાથે જ મત્સ્ય ઉદ્યોગ સાથે જોડાયેલા જે રોજગારી જે મેળવી રહ્યા છે તેમને રોજગારી નાશ થવાની સૌથી મોટી ભીતિ છે અને કેટલા લોકો બેરોજગાર થાય તેવી પણ ભીતિ સેવાઈ રહી છે. બીજી એક મહત્વની વાત વિક્રમ અહીંયા એ છે કે થોડા દિવસ પહેલા જ એક સરકારનો જે રિપોર્ટ આવ્યો તો રિપોર્ટની અંદર એવું કહેવામાં આવ્યું છે કે ગુજરાતની અંદર મોટા ભાગના જિલ્લાઓમાં ભૂગર્ભનું પાણી જે છે, બોરનું પાણી જે છે પીવા લાયક નથી. આ રિપોર્ટ આવ્યો તેમ છતાં પણ પોરબંદરની અંદર ડીપસીનો પ્રોજેક્ટ જે નાખવામાં આવી રહ્યો છે, એટલે રિપોર્ટ એક બાજુ નેગેટિવ આવી રહ્યો છે કે ભૂગર્ભના પાણી હવે પીવા લાયક રહ્યા નથી, અને એ પ્રકારે જો અહીંયા પોરબંદરની અંદર ડીપસીમાં પાણી નાખવામાં આવશે તો પાણી વધારે પ્રદૂષિત થવાની ભીતિ છે અને પ્રદૂષિત થઈ જ શકે છે, કારણ કે ઓલરેડી પાણી ખરાબ આવે છે અને છે એ રિપોર્ટ કરી રહ્યો છે, આપણે નથી કહેતા. અને ત્યારે જ તમામ જે લોકો છે એ લોકો હવે રસ્તા ઉપર આવ્યા છે. આજે કલેક્ટરને આવેદન આપ્યું છે, એમાં ખારવા સમાજ જોડાયો તો ગુજરાતનું મોટી સંખ્યામાં લોકો ત્યાં પહોંચ્યા હતા અને સાથે સાથે એ પણ વાત કરી છે કે કલેક્ટર છે એ આવેદન પત્ર થકી અમારી જે રજૂઆત છે સરકાર સુધી પહોંચાડે. જો સરકાર આમાં કોઈ પણ પગલાં નહીં લે તો આવનારા સમયમાં ઉગ્રથી ઉગ્ર આંદોલન અને સાથે કોર્ટના દરવાજા જે છે એ ખખડાવવાની તૈયારી પણ ખારવા સમાજે દર્શાવી છે. પરંતુ આ પ્રોજેક્ટ જો અમલી કરવામાં આવશે અને એના થકી જો પ્રોજેક્ટ થકી જે નુકસાન થવાનું છે, નુકસાનની ભરપાઈ એ ભોગવવી અને ભરપાઈ થવી એ ખૂબ જ મુશ્કેલ વાત છે. એટલે આમાંથી ચોક્કસથી વિચારવા જેવી બાબત છે, વિચારણા કરવા જેવી બાબત છે. જો નહીં કરવામાં આવે તો હજારોની સંખ્યામાં લોકોના જીવ સાથે, એમના આરોગ્ય સાથે અને દરિયાઈ સૃષ્ટિ સાથે સીધું જ જોખમ ઊભું થતું દેખાઈ રહ્યું છે. જી.
બિલકુલ ઉમંગ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.